નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. આજે આ વિશેષ રજૂઆતમાં વાત કરીશું Gujarat વિધાનસભાનું બજેટ જે આજે રજૂ થવા જઈ રહ્યું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ આ બજેટ રજૂ કરશે, તેમનું આ ત્રીજું બજેટ હશે. નોંધનીય છે કે ગતરોજ દેશનું બજેટ રજૂ કર્યું, નાણાપ્રધાન નિર્મલા સીતારમણજીએ આ બજેટ રજૂ કર્યું હતું. જો કે એ વચગાળાનું બજેટ હતું એટલે કોઈ જાહેરાત, મોટી જાહેરાતો નથી થઈ. લોકોને થોડી ઘણી અપેક્ષા હતી પરંતુ એ પણ પૂરી નથી થઈ, કારણ કે ટેક્સ સ્લેબમાં પણ કોઈ ફેરફાર નથી કરવામાં આવ્યો. જો કે મોટાભાગે અપેક્ષા જ હતી કે આ બજેટમાં કોઈ ઇન્ટરેસ્ટિંગ બજેટ નહીં હોય, કારણ કે થોડાક મહિનાઓનું બજેટ હતું એ. પરંતુ આજે મહત્વપૂર્ણ દિવસ છે ગુજરાતીઓ માટે, કારણ કે આજે રાજ્ય સરકારનું પૂર્ણ બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, જે નાણામંત્રી કનુભાઈ દેસાઈ રજૂ કરશે. તેમનું આ ત્રીજું બજેટ છે અને આ વખતે બજેટને લઈને ઘણી બધી વાતો પણ સામે આવી રહી છે કે આ બજેટ કદાચ સૌથી મોટું બજેટ હશે, સાથે સાથે આ બજેટ પેપરલેસ બજેટ છે. આ ઉપરાંત પણ ઘણી બધી મહત્વની બાબતો છે જેના પર આપણે ચર્ચા કરીશું કે આ બજેટ સાથે કેટલી આશાઓ જોડાયેલી છે અને કેટલી આશાઓ, અપેક્ષાઓ પૂર્ણ થશે આ બજેટથી, તે જાણવાનો પ્રયાસ કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે ઉપસ્થિત છે ભાજપથી નેતા સાવનભાઈ પંડ્યા, સાથે કોંગ્રેસથી નેતા પારસભાઈ જોશી, આ ઉપરાંત જાણીતા એવા અર્થશાસ્ત્રી અને રાજકીય વિશ્લેષક ડોક્ટર કિંજલબેન દેસાઈ અને સાથે યુવા અર્થશાસ્ત્રી હરીનભાઈ પંડ્યા. પહેલા તો આપ ચારેયનું Nirmana News પર સ્વાગત છે. સૌથી પહેલા શરૂઆત ડોક્ટર કિંજલબેન આપનાથી શરૂઆત કરવા માંગીશ. એક અર્થશાસ્ત્રી તરીકે આપના મતે આજનું જે બજેટ છે, રાજ્ય સરકારનું બજેટ, એ કેવા પ્રકારનું બજેટ હશે અને જેવી અત્યારે માહિતીઓ સામે આવી રહી છે કે સૌથી મોટું બજેટ હશે, ગત બજેટ કરતાં પણ આ લાંબુ બજેટ હશે, મોટું બજેટ હશે, મોટી મોટી જાહેરાતો કરવામાં આવશે કારણ કે ચૂંટણી નજીક છે.
ચૂંટણી તો ક્યારેક ને ક્યારેક ચાલતી જ હોય છે, ક્યાંક ને ક્યાંક, કાં તો મનપાની હોય, કાં તો લોકસભાની હોય, કાં તો વિધાનસભાની હોય. પરંતુ એનાથી નિરપેક્ષ રહીને જ્યારે સરકાર બજેટ રજૂ કરે અને લોકોની સુખાકારી માટે કરે, એ જ મને લાગે છે કે શ્રેષ્ઠ લોંગ ટર્મ વિઝનથી રજૂ કરેલું બજેટ શ્રેષ્ઠ બજેટ કહેવાય. એટલે જોતા જ્યારે 156 જેવી સીટ સાથે પૂર્ણ બહુમતીથી જનતાએ જ્યારે વિશ્વાસ મૂક્યો છે આ સરકાર ઉપર, તો બહુ મોટી જવાબદારી એ લોકોના શોલ્ડર પર આવે, એમના ખભા ઉપર બહુ મોટી જવાબદારી આવે. એ બજેટ જે ગઈ વખતનું બજેટ હતું એ આપણે જોયું કે ખૂબ મોટું બજેટ, એટલે 2022-23ના બજેટ કરતા 2023-24નું જે બજેટ હતું એ ખૂબ બધા પર્સન્ટેજથી વધારે હતું, 3 લાખ કરોડથી વધારેનું મોટું બજેટ હતું. એમાં અલગ અલગ સેક્ટર્સ પર એનું બજેટ એલોકેશન ખૂબ સારી રીતે થયેલું હતું. હવે જ્યારે 2024-25નું બજેટ રજૂ થઈ રહ્યું છે ત્યારે મને પણ એવું લાગે છે કે ગઈ વખતના બજેટ કરતા મોટું બજેટ હોઈ શકે. અને કયા સેક્ટરમાં અલોકેશન થાય, તો મને એવું લાગે છે કે જ્યારે અપકમિંગ ઓલિમ્પિક્સ જ્યારે Gujarat માં થવા જઈ રહી છે ત્યારે મને લાગે છે સ્પોર્ટ્સ ઉપર પણ ખૂબ મોટું આ વખતે બજેટનું અલોકેશન હોઈ શકે છે. એ સિવાય એજ્યુકેશન પર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પર મને લાગે છે વધારે બજેટનું અલોકેશન હોય. ગ્રીન એનર્જી, એ સિવાય જેને કહેવાય મિલિટરી ઇક્વિપમેન્ટ્સના જે મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ હોય એની ઉપર અલોકેશન વધારે થઈ શકે છે. પોર્ટ્સ ઉપર આપણી પાસે બહુ મોટો 1600 કિલોમીટરનો દરિયા કિનારો Gujarat પાસે છે, તો મને એવું લાગે છે કે એની ઉપર હજી વધારે કેપિટલાઇઝ કરવાની જરૂર છે. એટલે પોર્ટ્સ ઉપર અને પોર્ટ્સને રિલેટેડ પછી જે એની જે મુવમેન્ટ હોય જે કાર્ગોની, એના રિલેટેડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે.
જી સર, આજે બજેટ રજૂ થવાનું છે, કોની આશા અપેક્ષા?
આદરણીય ભૂપેન્દ્રભાઈની આગેવાનીમાં માનનીય કનુભાઈ નાણામંત્રી શ્રી બજેટ રજૂ કરવાના છે. મુખ્ય 5 સ્તંભ અને સમાજના તમામ વર્ગોને આવરી લેતું, અને એમાં પણ ખાસ કરી ખેડૂતો, માતાઓ, બહેનો એટલે કે મહિલાઓ, યુવાનો આ અને ખેડૂતો, આ તમામ લોકોને આવરી લેતું બજેટ આદરણીય કનુભાઈ આજે પ્રસ્તુત કરવાના છે. આ બજેટ કેવળ એ વર્ષ પૂરતું નથી, પરંતુ આવતા 25 વર્ષનું વિઝન પણ સરકારનું, ભારતીય જનતા પાર્ટીની સરકારનું રજૂ કરી રહી છે. એટલે સ્વાભાવિક આવતા 25 વર્ષમાં વિકસિત ભારત બનાવવા માટે જે જરૂરી આયામ બજેટમાં હોવા જોઈએ, મને વિશ્વાસ છે કે આદરણીય કનુભાઈ અને આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આનો વિચાર કરી અને ખૂબ સારી રીતે આવતા 25 વર્ષમાં ભારતને વિકસિત બનાવવા માટે Gujarat નો મહત્વનો ફાળો એ આ બજેટ આપવાનું છે. અને આ બજેટથી આવતા 25 વર્ષમાં સરકાર કેવી રીતે કામ કરશે એ પ્રકારનું આ વખતનું બજેટ હોવું જોઈએ.
મંત્રી ઋષિકેશ પટેલે હાલ જે રીતે જણાવ્યું કે આ બજેટ આગામી 25 વર્ષનો રોડમેપ લઈને આવશે. આ બજેટમાં ઘણી બધી વાત છે અને જે રીતે ડોક્ટર કિંજલ આપ વાત કરી રહ્યા હતા કે અલગ અલગ ક્ષેત્રની અંદર કદાચ આ બજેટમાં એલોકેશન કરવામાં આવશે અને ખાસ કરીને આપણે વાત કરી ગ્રીન એનર્જી, સસ્ટેનેબલ એનર્જીને લઈને આપણે કેન્દ્ર સરકારનું બજેટ જોઈએ તો ત્યાં પણ ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે, એટલે કદાચ આ બજેટમાં પણ હશે.
જી ચોક્કસથી, આપણી પાસે ટાઇડલ એનર્જીને પણ ઉપયોગ કરી શકાય એવી પરિસ્થિતિ છે, સોલાર એનર્જીને ઉપયોગ કરી શકાય એવી પરિસ્થિતિ છે, એટલે આ વિન્ડ એનર્જીને કન્વર્ટ કરી શકાય, ઉપયોગમાં લઈ શકાય એવી, એટલે કચ્છમાં આપણે સોલાર એનર્જી, વિન્ડ ફાર્મ બહુ વિકસાવી શકીએ એ પરિસ્થિતિ છે આપણી પાસે. ત્યારે આની પર કેપિટલાઇઝ કરવા માટે મને લાગે છે બજેટમાં બહુ મોટો અલોકેશન એ તરફ જઈ શકે છે. એ સિવાય હેલ્થ સેક્ટર, Gujarat એ ફાર્મા અને કેમિકલનું હબ છે એશિયાનું. આખી દુનિયામાં સપ્લાય કરવાની કેપેસિટી અને એવા આપણી પાસે યુનિટ્સ છે, બિઝનેસ યુનિટ છે, એટલે એને ડેવલપ કરવા માટે બીજી પોલિસીઝ આવી શકે છે. હેલ્થકેર ડેવલપમેન્ટ અને વધારે ને વધારે medical colleges, medical hospitals, infrastructure, સરકારી દવાખાના ખુલે એ પ્રકારની વ્યવસ્થાઓ થાય એની ઉપર પણ ભાર મૂકવામાં આવી શકે છે. ડિજિટલાઇઝેશન પર ભાર મૂકવામાં આવી શકે છે. એઆઈ નો જમાનો છે, ફ્યુચર ઇન્ડસ્ટ્રીઝ જે છે, ઇન્ડસ્ટ્રી 4.0, એના પર એઆઈ, એમએલ અને ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ થઈને કેવી રીતે વધારે સારી રીતે ડેવલપમેન્ટ Gujarat ના ઉદ્યોગોનું કરી શકાય એની ઉપર બહુ આવશ્યકતા છે બજેટ અલોકેટ કરવાની, કારણ કે નહીતર ઓબ્સોલેટ ટેકનોલોજી સાથે કામ કરવાનો કોઈ અર્થ નથી રહેતો જ્યારે દુનિયા સાથે કદમ મિલાવવા હોય ત્યારે. અને જ્યારે આ સરકારે કહ્યું છે કે 2030 સુધીમાં 1 ટ્રિલિયનની ઇકોનોમી Gujarat ની થાય એવા પ્રયાસો કરવાના છે, તો આ બધું જ્યારે કરવું હોય ત્યારે દરેક સેક્ટર પર બહુ જ ધ્યાનપૂર્વક એને વૈશ્વિક ધોરણે કેવી રીતે સાંકળી શકાય એ પ્રકારની ટેકનોલોજી વાપરવી ખૂબ અગત્યની બની જતી હોય છે. એટલે આ ટેકનોલોજી ઉપર ભાર મૂકતું બજેટ પણ હોઈ શકે છે.
યુવા અર્થશાસ્ત્રી તરીકે આ બજેટમાં ખાસ કરીને યુવાઓની જો હું વાત કરું, યુવાઓની શું આશા અપેક્ષાઓ છે અને અત્યાર સુધી આપના મતે Gujarat સરકારે યુવાઓની કેટલી આશાઓ પૂર્ણ કરી છે?
ખૂબ જ સુંદર પ્રશ્ન છે અને દરેક સરકાર, ખૂબ જ સુંદર પ્રશ્ન છે આપનો, અને દરેક સરકારે યુવાઓ માટે કંઈક ને કંઈક ઓફર કે એવું કંઈક જાહેર કર્યું જ હોય છે. અને આ વખતના જે બજેટની વાત કરીએ તો યુનિયન બજેટની અંદર ઇન્ટ્રીમ બજેટ હતું, તો એની અંદર ડાયરેક્ટ એવી કોઈ સુવિધાઓનો, માળખાકીય સુવિધાઓનો ડાયરેક્ટ લાભ આપવામાં આવ્યો નથી. પરંતુ એવી આશા છે કે જ્યારે જુલાઈમાં આ બજેટ ફરીવાર રજૂ થશે ત્યારે એની અંદર યુવાઓને એક રોબસ્ટ બળ પૂરું મળે અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને પણ, અને જેવી રીતે કિંજલબેને વાત કરી કે વેબ 3 ઇકોસિસ્ટમ અને વેબ 4 ઇકોસિસ્ટમની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે Gujarat એક ગિફ્ટ સિટી ધરાવતું શહેર છે, તો એને પણ એક બળ મળે એના માટેની જાહેરાતો થઈ શકે એમ છે. આ સાથે સાથે આ વખતના જે બજેટની અંદર, જે યુનિયન બજેટની અંદર આપણે જે વાત કરીએ એની અંદર સ્ટાર્ટઅપને ડાયરેક્ટ કોઈ લાભ આપવામાં આવ્યો નથી, પરંતુ હતી જે 2025 સુધી કરી છે, એક સારું પગલું છે. આ સાથે સાથે Gujarat માં જો વાત કરીએ, Gujarat નું જયારે બજેટ રજૂ થશે તો ગિફ્ટ સિટીની અંદર ઘણી બધી છૂટછાટો ને અત્યારે માન્યતા આપવામાં આવી રહી છે. તો એ સાથે અત્યારે એવું પણ આપણે જોઈ શકીએ કે ગિફ્ટ સિટીની અંદર ફિનાન્શિયલ હબ બને અને Gujarat પાસે ટેકનોલોજી હોવા છતાં પણ ક્યારે પણ એ IT સેક્ટરની અંદર પોતાનું વર્ચસ્વ જમાવી શક્યું નથી, તો એને જો પ્રોત્સાહન આપવામાં આવે તો ઓફકોર્સ આગળના વર્ષોની અંદર જ્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને વર્ચ્યુઅલ રિયાલિટીનો જે જમાનો છે એની અંદર Gujarat ખૂબ જ સારું પ્રયત્ન કરી શકે એમ છે, કારણ કે યુવા જે વર્ગ જે છે અને જે કહેવાય ને કે જેના રગ રગમાં જ બિઝનેસ છે એવા લોકો ગુજરાતીઓ ની એવી ઓળખાણ છે અને ગુજરાતી લોકો સારી રીતે એ બિઝનેસને આગળ વધારી શકે, કારણ કે ટેકનોલોજીને જો ધ્યાનમાં રાખવામાં આવે તો ઘણા આપણે India ની અંદર ટેકનોલોજી જે એનો જે વિકાસ થઈ રહ્યો છે એમાં Gujarat ખૂબ જ આગળ પડતું આવી શકે અને એમાં પણ સ્પેશિયલી ગિફ્ટ સિટી અને એવા બધા ધોલેરાના જે પણ પ્રોજેક્ટ છે એની અંદર આપણે સારું કામ લાવી શકીએ છીએ. ડાયરેક્ટ આપણે જો વાત કરીએ તો સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને કોઈ પણ પ્રકારનો લાભ આપવામાં આવી શકે એવા કોઈ એના Gujarat બજેટની અંદર દેખાતા નથી. પરંતુ જે આપણે ફાઇનાન્શિયલ સેક્ટરની અંદર, ફાઇનાન્શિયલ ફિનટેકની અંદર જો આપણે જોવા જઈએ તો એની અંદર ક્યાંક છૂટછાટો એવી આપવામાં આવી શકે જેનાથી બહારની કંપનીઓ, એટલે કે જે આપણે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ જે કહીએ છીએ એફડીઆઈ વધારવા માટે, તો એના બેઝ વધારવા માટે જો ગિફ્ટ સિટીની અંદર એવા પ્રલોભનો આપવામાં આવે તો સારી રીતે આપણે Gujarat ને આગળ લાવી શકીએ છીએ. અને હમણાં જ આપણે જોયું કે જ્યારે આપણે G20ની જે આપણે પ્રેસિડેન્સીશીપ આપણે જે સક્સેસફુલી રીતે આપણે આખા India ની અંદર અને લગભગ 34થી વધારે સ્ટેટ્સની અંદર આપણે ઓર્ગેનાઇઝ કરી, સાથે સાથે હમણાં જ જે આપણે વાઇબ્રન્ટ Gujarat પણ ઓર્ગેનાઇઝ કર્યું તેની અંદર પણ એવા જ પ્રકારના પ્રલોભનો અને એવા જ પ્રકારના એમઓયુ પણ કન્ડક્ટ કરવામાં આવ્યા છે કે જેને લીધે યુવા વર્ગને એક આશા બંધાય કે ઓકે, હું Gujarat ની અંદર કંઈક બિઝનેસ કરવા જઈશ કે સ્ટાર્ટઅપ મારું શરૂ કરવા જઈશ તો મને સરકાર તરફથી મને કંઈક ને કંઈક ફાયદો મળવાનો છે. Not in terms of direct benefits but indirect બેનિફિટ્સની અંદર પણ સારી રીતે આપણે સરકાર તરફથી આશા રાખી શકીએ છીએ.
Gujarat અગ્રેસર પણ છે. સાવંતભાઈ, હવે જ્યારે આજે બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, સૌથી વધારે આશા અને અપેક્ષા કોઈ વર્ગને હોય તો એ મધ્યમ વર્ગને આશા અપેક્ષા સરકારથી રહેલી છે. આ વખતના બજેટમાં મધ્યમ વર્ગ માટે શું હશે?
જી, આપણે ગઈકાલે પણ જોયું જ્યારે ઇન્ટ્રીમ બજેટ આવ્યું અને આજે જ્યારે Gujarat રાજ્યનું બજેટ આવવાનું છે ત્યારે આજે સરકાર, અત્યારે પ્રવર્તમાન સરકારનું જે મુખ્ય ઉદ્દેશ, જે કાર્ય છે, એ કાર્ય આપણે જોયું પણ છે, આપણે એને અનુભવ્યું છે કે સૌનો સાથ સૌનો વિકાસ, દરેકે દરેક ક્ષેત્રને આવરી લેતું એક આશાસ્પદ, એક ખૂબ જ પોઝિટિવ બજેટ આવવાનું છે. એની અંદર દરેકે દરેક વર્ગ, ચાહે ગરીબ હોય, ચાહે મધ્યમ વર્ગ હોય, ચાહે ઇન્ડસ્ટ્રી હોય, ચાહે એગ્રીકલ્ચર હોય, ચાહે ફાર્માસ્યુટિકલ હોય, ચાહે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, આ તમામે તમામ સેક્ટરને કઈ રીતે પોઝિટિવિટી આગળ લઈ જવું, આ તમામ સેક્ટર્સની અંદર ગ્રોથ કઈ રીતે આપણે એને આગળ કરી શકીએ, એ આજે સમજો, આજે Gujarat ની ગણના જ્યારે વિશ્વના અન્ય દેશોની, જ્યારે આપણે એક રાજ્ય છે, રાજ્યની ગણના પણ આજે વૈશ્વિક સ્તરે થાય છે Gujarat ની, ત્યારે એ ગણનાને આગળ કઈ રીતે લઈ જવી, એને આગળ હરણફાળ કઈ રીતે ભરાવી, વિકાસની જે વિચારધારા છે, લોકોનો સર્વાંગી વિકાસ કઈ રીતે કરવો, કોઈ પણ જાતનું એની અંદર ડિસ્ક્રિમિનેશન ન હોવું જોઈએ, કોઈ પણ યોજના આવે એનો દરેકને લાભ મળે, એનો ડાયરેક્ટ લાભ કોઈ સેક્ટરને મળતો હોય, કોઈનો ઇનડાયરેક્ટ સેક્ટરને લાભ મળતો હોય, તો આ તમામ પાસાનો અભ્યાસ કરી અને તમામ રીતે જે ડેવલપ્ડ આપણે આગળ વધવું છે, જે વિકાસ કરવો છે, એના આધાર પર દરેક ક્ષેત્રને કેન્દ્રમાં રાખીને આવનારું બજેટ આવશે એવી મને આશા પણ છે. સાથે સાથે હું એમ પણ કહું કે જો ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો આપણે આપણી સાથે ઇકોનોમિસ્ટ પણ જોડાયેલા છે, તો આપણે એક સામાન્ય રીતે જોયું કે Gujarat અત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર ખૂબ આગળ વધી રહ્યું છે. અને હું સમજુ છું ત્યાં સુધી એવું છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ હોય, જ્યારે 1 રૂપિયાનું કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ હોય ને તો એનું વળતર 1 રૂપિયો 45 પૈસાની આજુબાજુ મળતું હોય છે. એટલે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ એ ખૂબ મહત્વનું હોય છે. અત્યારે સરકાર એની પર ખૂબ ધ્યાન આપી રહી છે. સાથે સાથે રોજગારી, આપણે હમણાં વાત થઈ તે રીતે કે સ્ટાર્ટઅપ્સ, આજે Gujarat એક આખા ભારતની અંદર સ્ટાર્ટઅપની અંદર અત્યારે લીડ કરી રહ્યું છે. સ્ટાર્ટઅપ્સના કેટલા બધા ફાયદા છે. જે નવયુવાનો આવે છે, જે નવા ઉત્સાહિત ઉદ્યોગ, જે લોકોને એક પાયો નાખીને જીવનમાં આગળ વધવું છે, એ એક વ્યક્તિ આગળ વધે છે, સાથે સાથે અનેક કુટુંબો આગળ વધતા હોય છે. એ લોકો રોજગારીનું માત્ર પોતાના પરિવાર માટે નહીં પણ દરેક લોકો માટે સર્જન કરતા હોય છે. પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એની કામગીરી ઇકોનોમીને વાઇબ્રન્ટ રાખવાની હોય છે. આ તમામ આશાને ધ્યાનમાં રાખી, આ તમામ પાસાઓને, પરિબળોને એનું મૂલ્યાંકન કરી અને આવનારું બજેટ જે આવવાનું છે ખૂબ સારું બજેટ આવશે.
ભાઈ, આપે જે વાત કરી સ્ટાર્ટઅપને લઈને, આપણે ત્યાં પાકું છે કે સ્ટાર્ટઅપની અંદર લોકોનો રસ વધ્યો છે, સ્ટાર્ટઅપની સંખ્યાઓ વધી છે Gujarat ની અંદર, પરંતુ એક વસ્તુ છે કે એનું રિઝલ્ટ હજી નથી જ આવ્યું. સ્ટાર્ટઅપ એટલા સફળ સ્ટાર્ટઅપ હજુ Gujarat ને નથી મળ્યા.
જી, હું તમને ચોક્કસ કહીશ, જે રીતે આપણે સર્વપ્રથમ છીએ એ જ વસ્તુ દેખાઈ રહી છે કે જે નવયુવાનો છે કે જે લોકો સ્ટાર્ટઅપ્સમાં જે લોકો આવી રહ્યા છે એ લોકોનો આની અંદરનો વિશ્વાસ બતાવી રહ્યો છે અને એની અંદર ક્યાંક ને ક્યાંક કઈ રીતે સફળતા મળી રહી છે કે ભવિષ્યમાં એની સફળતાનો ગ્રોથ શું થવાનો છે, આ જે આપણી પ્રોગ્રેસ છે સ્ટાર્ટઅપને લઈને એ ખુદ એનો જવાબ આપી રહી છે.
આપે વાત સાંભળી સાવનભાઈની, આ ઉપરાંત બંને અર્થશાસ્ત્રીઓએ જે વાત કરી, ઘણી બધી આશા અપેક્ષાઓની વાત કરી. આપના મતે આ બજેટથી આપની અપેક્ષા અને સાથે સાથે જે વાત સરકાર અત્યારે કરી રહી છે કે આગામી 25 વર્ષનો રોડમેપ લઈને આ બજેટ આવશે અને આ પહેલાના બજેટમાં જે મોટી મોટી વાતો કરવામાં આવી હતી તેની હકીકત?
જી પ્રીતિ મેડમ, પહેલા હું એક વાત કહી દઉં કે જે રીતે Gujarat માં, આ થોડીક આઉટસાઇડ વાત છે, જે રીતે Gujarat માં નકલી પીઆઈ પકડાય છે, નકલી કચેરીઓ પકડાય છે, નકલી શિક્ષકો પકડાય છે, જે રીતે નકલી વસ્તુઓ પકડાય છે, એ રીતે મને તો કદાચ આજે એવું હતું કે કોઈ નકલી નાણામંત્રી આવીને નકલી બજેટ રજૂ ના કરી જાય Gujarat ની અંદર. આ Gujarat ની તાસીર છેલ્લા એકાદ વર્ષ 2 વર્ષથી રહી રહી છે, એટલે કદાચ એ સંભાવના વ્યક્ત થઈ રહી છે. બીજી એક વસ્તુ આપને કહું કે મેડમ, આપણું ગયું જે બજેટ હતું જેની અંદર વાત કરી હતી કે 3.5 લાખ કરોડ રૂપિયાનું બજેટ હતું. આપણે જે રીતે વાત કરીએ 2023-24ની, આ તમે 3.5 લાખ રૂપિયાનું, 3.5 લાખ કરોડ રૂપિયાનું બજેટ હતું ને એની સામે Gujarat નું દેવું જે છે એ આજે 4.5 લાખ કરોડ રૂપિયાનું છે. એટલે જેટલું બજેટ છે એનાથી લગભગ 1 લાખ કરોડથી વધારેનું દેવું તો Gujarat ના માથે છે. અને જ્યારે આપણે આ ઉત્સવોના તાઇફા, વાયબ્રન્ટ Gujarat ના તાઇફાઓ કરતા હોઈએ અને Gujarat મોડલની આપણે જે દેશમાં અને દુનિયામાં વાત કરતા હોઈએ, ડબલ એન્જિનની સરકારની વાત કરતા હોઈએ, ત્યારે આજે Gujarat ની અંદર કોઈ બી બાળક જન્મે છે એ માથે 63,000 રૂપિયાનું દેવું લઈને જન્મે છે. અને એ 63,000 રૂપિયાનું દેવું તમે આજે જોશો કે જ્યારે કોંગ્રેસની સરકાર 1998માં હતી તે વખતે ફક્ત ને ફક્ત 13,000 થી 14,000 રૂપિયા દેવું જે છે એ માથાદીઠ દેવું હતું Gujarat ની અંદર. આજે 63,000 રૂપિયા દેવું છે, જ્યારે 28-28 વર્ષથી ભાજપની સરકાર છે. એ લોકો ખાલી લોકોને બેવકૂફ બનાવી રહ્યા છે, ઝાંસો આપી રહ્યા છે, આભાસી ચિત્ર જે છે આવતા 25 વર્ષ દરમિયાન આમ કરીશું તેમ કરીશું. આ માનનીય રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જે રીતે વાત કરી હતી, બજેટ આવ્યું એના આગલી રાત્રે જે રીતે વાત કરી હતી, આ યુવાનોની વાત કરી હતી, નારીની વાત કરી હતી, ગરીબોની વાત કરી હતી, ખેડૂતોની વાત કરી હતી. હવે આપણે યુવાનોની વાત કરીએ મેડમ, તો આજે ખુદ વિધાનસભાની અંદર અમારા જે કોંગ્રેસના નેતા શૈલેષભાઈ પરમાર, એમણે જ્યારે સવાલ વિધાનસભાની અંદર પૂછ્યો હતો ત્યારે ખુદ વિધાનસભાની અંદર આંકડા હતા કે 40 લાખથી વધારે બેરોજગારો જે છે Gujarat ની અંદર છે, અને એની અંદર 32 લાખ જે યુવાનો જે છે એ ભણેલા યુવાનો જે છે અને 8 લાખ જે યુવાનો જે છે એ અર્ધ શિક્ષિત બેરોજગાર છે. એટલે 40 લાખથી વધારે બેરોજગારો જ્યારે Gujarat ની અંદર ફરતા હોય, બરાબર છે, ત્યારે આપણે એ વાતની જે વાત કરીએ, સ્ટાર્ટઅપની વાત કરી, સ્ટાર્ટઅપના એક આંકડા આપી દઉં. Gujarat ની અંદર 100 સ્ટાર્ટઅપ ચાલુ થાય છે ને અને 6 મહિનાની અંદર 70 સ્ટાર્ટઅપ બંધ થઈ જાય છે. આ પહેલી વાત. આજે આ યુવાનોની વાત કરીએ, એક તો એ પેપરો જે ફૂટે છે અને એની અંદર જયારે યુવાનો આત્મહત્યા કરે છે એ વસ્તુઓ તો અલગ જ છે. એ વાત આજે તમે જુઓ કે આપણે Gujarat ની અંદર અને ભારત દેશની અંદર ટોપની, વિશ્વની અંદર જે ટોપની 300 યુનિવર્સિટી છે ને એમાં ભારતની કે Gujarat ની એક પણ યુનિવર્સિટી નથી. એટલે આપણે જયારે શિક્ષણની વાત કરતા હોઈએ અને જયારે આપણે કદાચ ભાજપના પ્રવક્તા મિત્રો એમ કે અમે લોકોએ અત્યાર સુધીમાં 108 યુનિવર્સિટીઓની સ્થાપના કરી Gujarat ની અંદર, પણ દરેકે દરેક યુનિવર્સિટીઓ ખાનગી છે. આજે જયારે ગરીબને ભણવું છે ત્યારે એ લોકોએ શિક્ષણનું ખાનગીકરણ કરી દીધું છે અને ગરીબને નોકરી કરવી છે ત્યારે બી એમણે જે છે એ ઉદ્યોગપતિઓના હાથે અને ખાનગીકરણ કરી નાખ્યું છે. આજે તમે જુઓ કે Gujarat ની અંદર વિવિધ 18 લાખથી વધારે જગ્યાઓ જે છે સરકારી જગ્યાઓ ખાલી છે, પરંતુ છેલ્લા 5 વર્ષથી એક બી સરકારી જગ્યાઓ ભરવામાં આવી નથી. બીજી વાત, આપણે તમે જેમ કીધું, દ્રૌપદી મુર્મુએ કીધું હતું કે ખેડૂતોની વાત કરી હતી. હવે ખેડૂતોની આવક આપણે જયારે બમણી કરવાની વાત ખુદ પ્રધાનમંત્રી શ્રી કરતા હોય 2022માં, અત્યારે ખેડૂતોની આવક તો અડધી થઈ ગઈ છે અને 2014માં જે યુરિયા ખાતરની થેલી 450 રૂપિયામાં મળતી હતી એ અત્યારે 1200 રૂપિયામાં મળી રહી છે. અને ખેડૂતો Gujarat માં દરરોજના લગભગ જો સરેરાશ 30થી વધારે ખેડૂતો Gujarat ની અંદર આત્મહત્યા કરી રહ્યા છે. અને તમે જોશો કે જે રીતે પાકોને નુકસાન થાય છે, અતિવૃષ્ટિથી નુકસાન થાય છે કે દુકાળના લીધે નુકસાન થાય છે, અને Gujarat સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે કે અમે આટલી સહાય કરીશું, આટલી સહાય કરીશું. તાઉતે વાવાઝોડાની અંદર હજુ સુધી 50%થી વધારે ખેડૂતોને કોઈ બી જાતની સહાય મળી નથી. હમણાં જે નર્મદાના નીરના વધામણાના જે નાટકો કરવામાં આવ્યા હતા માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે, એ વખતે જે નર્મદાના પાણી અંકલેશ્વર અને ભરૂચના લોકોના ઘરમાં ઘૂસી ગયા હતા અને દુકાનોમાં, વેપારીઓની દુકાનમાં ઘૂસી ગયા હતા અને કેશ ડોલ આપવાની જે જાહેરાત કરી હતી, એમાંથી આજે તમે જુઓ કે 90%થી વધારે વેપારીઓ કે કોઈના ઘરની અંદર 1 રૂપિયાની કેશ ડોલની સહાય બી કરવામાં આવેલી નથી. એટલે ખેડૂતોની હાલત બી આજે દયનીય છે. નારીની વાત કરીએ, તમે જ્યારે ચૂંટણી હોય તો રાજસ્થાનની અંદર 450 રૂપિયામાં ગેસનો બાટલો આપી શકો છો, તો Gujarat ની અંદર શું પાકિસ્તાનની સરકાર છે? Gujarat ની ગૃહિણીએ શું નુકસાન કર્યું છે તમારું? Gujarat ની અંદર એનો એ બાટલો સબસિડીમાં 800 થી 900 રૂપિયાનો મળે અને તમે રાજસ્થાનની અંદર ચૂંટણી જીતવા માટે 450 રૂપિયાનો ગેસનો બાટલો આપો. યુપીની અંદર તમારે ચૂંટણી જીતવા માટે તમે એમ કહો કે સરકારી જે વાહનો છે એની અંદર મહિલાઓ અને વૃદ્ધોને મફત મુસાફરી કરવામાં આવશે, તો Gujarat ની અંદર ફરીથી હું પૂછું છું કે પરવેઝ મુશર્રફનું શાસન છે, તો અહીંયા આગળ મહિલાઓ અને જે પેન્શનરો છે કે 60 વર્ષથી ઉપરના લોકો જે છે એમને મફત મુસાફરી શા માટે નહીં? હવે એમણે જયારે મધ્યપ્રદેશમાં કીધું, જે દીદી યોજનાઓની બહુ મોટી મોટી વાતો કરી હતી કે 1-1 લાખ રૂપિયાની જે સહાય કરવામાં આવશે, બેન હું આપને વાત કરું કે 2019ની અંદર તત્કાલીન વિજય રૂપાણીજીની સરકાર હતી અને એમણે એમ કીધું હતું કે 10 લાખથી વધારે મહિલાઓને 1-1 લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. એક બી મહિલાને તમે 1 લાખ રૂપિયાની બી લોન આપવામાં આવેલી હોય તો બતાવો. એટલે તમે જુઓ કે મધ્યપ્રદેશની અંદર ચૂંટણી જીતવી હોય તો ત્યાં દીદીઓ દીદી યોજના કરી નાખવાની, ત્યાં 1-1 લાખ રૂપિયા વહેંચણી કરી નાખવાની, 450 રૂપિયાનો ગેસનો બાટલો ગૃહિણીઓને ત્યાં આગળ રાજસ્થાનમાં આપવાનો, ઉત્તર પ્રદેશમાં સરકારી વાળા, Gujarat માં જયારે ડબલ એન્જિનની સરકાર છે, આપણા Gujarat ના માનનીય વડાપ્રધાન શ્રી છે, છતાં બી માં જયારે પીરસનાર છે મોસાળની અંદર, ત્યારે Gujarat ને એક થપ્પડ સમાન જે છે એ આ વસ્તુ જે છે કે એમને કોઈ બી જાતની સહાય આપવામાં આવતી નથી. બસ ખાલી ઉત્સવોના તાયફા કરવામાં આવે છે. વાઇબ્રન્ટ Gujarat ની અંદર તમે જુઓ, 70%થી વધારે એમઓયુ જે છે એનો અમલ ખુદ સરકારની આરટીઆઈ ની અંદર આવેલો છે કે 2003 થી લઈ અને 2023 સુધીમાં જેટલા એમઓયુ થયા છે એમાંથી 100માંથી 70% એમઓયુ જે છે એ હજુ સુધી અમલમાં નથી આવ્યા. 3 વર્ષ પહેલા ટાટા જે કંપની જે છે એમણે બરોડાની અંદર એમ વાત કરી હતી કે અમે આર્મીના જે સાધનો છે એ બનાવવા માટે, એક જ મિનિટ બેન, આર્મીના સાધનો બનાવવા માટે હેલિકોપ્ટરને ત્યાં આગળ બનાવીશું અને શસ્ત્ર સરંજામ બનાવીશું. 3 વર્ષ પહેલા ત્યાં આગળ જે છે 1 રૂપિયા ટોકનમાં જમીન આપવામાં આવી. આજે 3 વર્ષથી ત્યાં આગળ કાંટાની તાર બી નથી બંધાઈ, ત્યાં આગળ એક કૂતરું બી ફરકતું નથી. આજે બીજી એક વાત કહું કે સાણંદની અંદર એમણે કીધું કે ટાટા નેનોને જે રીતે પાણીના પૈસે જમીનને બધું આપી દીધું, ત્યાં કેટલી કારોનું મેન્યુફેક્ચરિંગ થાય છે. હવે જે એમઓયુ જે કર્યા છે, જે પ્રાઇવેટ યુનિવર્સિટીના કર્યા છે, એ પ્રાઇવેટ યુનિવર્સિટીઓ હવે એમને ત્યાં આગળ એડમિશન તમે ફી જુઓ. એટલે આ રીતે અત્યારે Gujarat નો યુવાન છે, Gujarat ની નારી છે, Gujarat નો ગરીબ છે અને Gujarat ની મહિલાઓ છે એ 28 વર્ષ દરમિયાન એટલી હતાશાની ગર્તામાં ધકેલાઈ ગઈ છે, એટલી ગરીબ અને મધ્યમ વર્ગ જે છે એટલો નિરાશ થઈ ગયેલો છે કે આ સરકારને આ બજેટની અંદર કોઈ મોટી આશા જો આપવામાં આવે એવું મને નથી લાગતું.
જી પારસભાઈ, જે રીતે આપે વાત કરી કે ફક્ત સરકાર વાયદાઓ અને તાઇફા કરે છે, આ ચર્ચાને આપણે આગળ વધારીશું. હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો, ફરી મળીએ વિરામ બાદ.